અને આ અંગેની એક અરજી હાઈકોર્ટના ફ્લોર ઉપર છે આ જમીન પરથી અહીંના સ્થાનિકોની અવર જવર માટેનો રસ્તો પણ આવેલો છે આ વિવાદસ્પદ જગ્યા પર પુનઃ એકવાર જેલ પ્રશાસન દ્વારા જેસીબી અને પોલીસ બંદોબસ્ત સાથે દિવાલ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવતા સ્થાનિકોએ તેનો વિરોધ કરી કામ અટકાવવાની માંગ કરી હતી આ બાદ સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જઈ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ મેદાનની અરજી હાઈકોર્ટમાં ફ્લોર ઉપર હોય આ કાર્યવાહી કોર્ટની અવમાનના ગણી શકાય તેમ જણાવી જેલ પ્રશાસન દ્વારા બનાવાઈ રહેલ ડિમાન્ડનું કામ તાત્કાલિક ધોરણે અટકાવવાની માંગ કરી હતી અને તેમ નહી કરવામાં આવે તો રમત ગમતના સાધનો આંદોલનની કલેક્ટર દ્વારા નિર્ણય ત્યારે આ વારંવાર ઉઠતા આ વિવાદના કાયમી નિવારણ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં તે જોવું રહ્યું આજ રોજ તારીખ અગિયાર ના રોજ અમે કલેક્ટર કચેરી એક ગંભીર વિષય લઈને આવેલા છે ભરૂચ સબજેલ પાસે રમત ગમતનું મેદાન આવેલું છે જે ટાઉન પ્લાનિંગ રિઝર્વ મેદાન છે તેની ઉપર ભરૂચ સબજેલ વર્ષોથી કોશિશ કરી રહ્યું કબજો કરવાની અમે અમે વારંવાર કલેક્ટરે આવીને આવેદનો આપીને તેમને રોકતા છે તે છતાંય એ વિષયનો કોઈ નિરાકરણ નહીં આવતા અમે હાઈકોર્ટમાં એનો કેસ દાખલ કરેલો છે હાઈકોર્ટમાં કેસ હાલમાં પેન્ડિંગમાં છે તેમ છતાં આજ રોજ ભરૂચ સબજેલ દ્વારા ત્યાં આગળ બાંધકામનું કામ ચાલુ કરવાની ગતિવિધિઓ કરી દેવામાં આવી છે ત્યાં જેસીબી તથા જેસીબી થી ખોદકામ ચાલુ થઈ ગયેલ છે અને કામો ચાલુ થઈ ગયા છે તો જેના કારણે આજે તાત્કાલિક ધોરણે અમે કલેક્ટર સાહેબ ને મળવા આવેલા અને આ કોર્ટમાં આ કેસ પેન્ડિંગમાં છે હાઈકોર્ટમાં આ કેસ ચાલી રહ્યો છે ફ્લોર પર છે ઉપર ફ્લોર પર છે આ કેસ કેમ છતાં આ ત્યાં આગળ જે કામ ચાલુ થયું છે તેને રોકવા માટે આજે અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબે અમને બહેધરી આપી છે કે હું આની કે સ્ટડી કરી અને કામ રોકાવાનું હું જે પણ નિર્ણય લઈ શકું છું તો લઈશ તો અમને કલેક્ટર સાહેબે અમને બાંહેધરી આપી છે કે હું યોગ્ય નિર્ણય લઈશ તમારા એની અંદર તો આજે અમારું કેવું એવું છે કે આજે એક રમત ગમતનું મેદાન શું છીનવીને અધિકારીઓ શું સાબિત કરવા માંગે છે જો આ કામ રોકવામાં નહીં આવે જો હાઈકોર્ટના કાયદાની વિરુદ્ધ જવાનું કાર્ય અધિકારીઓ કરી રહ્યા છે તો એનું આપણે શું કરવું તો અમે અહિયાંથી જો અમને ન્યાય નહીં મળે તાત્કાલિક ધોરણે કામ બંધ નહીં થાય તો અમારા બાળકો રમત ગમતના મેદાનો રમત ગમતના સાધનો સળગાવી નાખવા સુધાનું વિચારી લીધું છે અને સાથે સાથે ત્યાં અમે ધરણા પ્રદર્શન અને આમાં ઉપવાસ પર બેસવાનું અમે નિર્ણય લેવાનો વિચાર મેં ખિલજી આસિફ ગુલામ અલી નુરાની સોસાયટીમાંથી અમારા આજે રસ્તાનું જે પ્રોબ્લેમ છે આજે કંઈ વર્ષોથી રસ્તાનો પ્રોબ્લેમ છે અમારા ટીપીની અંદર જે રસ્તાઓ બોલાય છે તે રસ્તાઓ ટોટલી બંધ છે અત્યાર લગીને અમારા કોઈ રસ્તાઓનો ખુલાસો થયો નથી અને અમે જે સંતોષીમાંથી જે ગ્રાઉન્ડમાં રહીને અમે જે જતા અવર અવર જવર કરી રહેલા છે એ અવર જવર અત્યારે જે આપણે સબજેલમાંથી જે દીવાલ બની રહેલી છે તે દિવાલનું કામ ચાલુ થઈ ગયેલું છે અત્યારે અમને દિવાલમાં દિવાલ બને એનો કોઈ ઓપ્શન નથી અત્યારે અમને રસ્તો જો હવે રસ્તો બને અમને કોઈ પ્રોબ્લેમ છે નથી અમને રસ્તા જોવા અત્યારે અમારા ચાર ત્રણથી ચાર હજાર વસ્તી રહે છે એરિયાની અંદર એ એરિયાની અંદર તોતાલી વસ્તીને આ રસ્તા માટે પ્રોબ્લેમ આવે છે અમારા જે રસ્તા છે તે ખોલી આપે અમને કોઈ વાંધો નથી અમને રસ્તા જોવે છે મેં નુરાની સોસાયટીમાં રહેતી હું શબીના મલિક हमको हमारा रास्ता चाहिए हम आज इतने साल से यहाँ पे रह रहे हैं हमको दीवार की कोई भी वो प्रॉब्लम नहीं है पर जो हमारा रास्ता है वो हमको चाहिए रात को हम लोग अकेले भीड़ में से जाने का रास्ता हमारा नहीं है आज हमको हमारा रास्ता आप दे दीजिए फिर आपको जो भी दीवार बनाना है यहाँ बना सकते हैं पर हमको हमारा हक और हमारा रास्ता हमको दे दीजिए बस और हमको कुछ नहीं चाहिए यहाँ पर हमें ये नहीं नूराइए हमारा ये मैदान का ही हमारा संतोषी का ही रास्ता है અભિયા આપે તો હધર જ રાત મેં લેડિસ કસ તર જાયંગે યસે